અહીંયા બધા તમારા મા બાપ બધા દેશ બહાર હોય છે કે અહીંયા જ રહે છે? બહાર ડીસા રહે છે. એટલે હોય કોઈ રહેતું બાળકો જ એકલા જ રહે, નાના નાના છોકરાઓ જ રહે છે. નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે એક એવા ગામની અંદર આવ્યા છીએ કે જે ગામની અંદર ખાલી ભૂલકાઓ રહે છે, એટલે કે બાળકો રહે છે. આપ જોઈ શકો છો મારી પાછળ જે તમને ગામ દેખાઈ રહ્યું છે, આ ગામની અંદર બાળકો જ રહે છે. અત્યારે આ ગામ એ સુમસાન પડ્યું છે. આપ જુઓ છો તો કોઈ પણ આ ગામની અંદર દેખાતું નથી. તો આ ગામમાં રહેતા લોકો એ ક્યાં જતા હશે, આ લોકો શું કરતા હશે ને આ લોકોનું કેવું છે જીવન નિર્વાહ, જેના વિશેની આપણે સંપૂર્ણ વાતચીત કરવાના છીએ. એટલે આજનો વ્લોગ મિત્રો બનવાનો છે એકદમ મસ્ત. તો આપ ચેનલની અંદર નવા આવ્યા હો તો મારી આ નવી ચેનલ છે, તો નવી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું. તો મિત્રો મારી પાછળ તમને એક બિલ્ડિંગ દેખાઈ રહ્યું છે. આ જે બિલ્ડિંગ છે એ છાત્રાલય બનાવવામાં આવી છે. આ છાત્રાલય કોણે બનાવી છે ને કેમ આ છાત્રાલય બનાવવામાં આવી છે એ પણ વાતચીત કરીશું. કેમ આ ગામની અંદર એકલા બાળકો જ રહે છે, એમના માતા પિતા ક્યાં રહે છે, શું રહે છે, એ બધી જ માહિતી મેળવીશું. પરંતુ એ પહેલાં આપણને અહીંયા સામે ભૂલકાઓ દેખાઈ રહ્યા છે. સામે જે ભૂલકાઓ દેખાઈ રહ્યા છે, ભૂલકાઓ જોડે આપણે જઈશું, વાતચીત કરીશું કે ભૂલકાઓ અહીંયા શું કરી રહ્યા છે. કેમ છો? શું કરો છો? નાવો છો એમ ને? અહીંયા બધા તમારા મા બાપ બધા દેશ બહાર હોય છે કે અહીંયા જ રહે છે? બહાર ડીસા રહે છે. એટલે હોય કોઈ રહેતું બાળકો જ એકલા જ રહે, નાના નાના છોકરાઓ જ રહે છે, બધા હોસ્ટેલમાં રહે છે. તો મિત્રો આ જો આ ભૂલકાઓ છે, એમના જોડે આપણે વાતચીત કરીએ. બધા અહીંયા નાઈ રહ્યા છે, મોજ મસ્તી કરી રહ્યા છે અને આપણી પાછળ જે તમને છાત્રાલય દેખાઈ રહી છે દૂર દૂર સુધી, એ છાત્રાલયની અંદર બધા બાળકો રહે છે. હવે બાળકોની પણ આપણે મુલાકાત કરીશું, વાતચીત કરીશું કે એમના મા બાપ ક્યાં રહે છે, શું રહે છે અને શું કરે છે અને કયા પ્રકારના લોકો અહીંયા વસવાટ કરે છે, એની પણ આપણે ડિટેલમાં વાતચીત કરીશું. તો મિત્રો તમને સવાલ થતો હશે કે ગામમાં ખાલી બાળકો જ રહે છે તો માતા પિતા તો બહાર રહે છે, ક્યાં રહે છે એ વસ્તુની તપાસ આપણે કશું કરીશું. પરંતુ બાળકો ક્યાં રહે છે, કારણ કે નાના નાના ભૂલકાઓ રહે છે તો ક્યાં રહે છે? જો શ્રીમતી વીરાબેન મેઘજીભાઈ શાહ ચાંદલિયા છાત્રાલય એટલે કે વિચરતા સમુદાય સમર્થન મંચ દ્વારા અહીંયા મોટી હોસ્ટેલ બનાવવામાં આવી છે. અને જે આ હોસ્ટેલ છે, આ હોસ્ટેલની અંદર બાળકો રહે છે અને બાળકોને કેવી કેવી સુવિધા છે એના પછી આપણે તમને બતાવીશું કે કઈ જગ્યાએ આ લોકો વસવાટ કરે છે. તો આપણે આવી ગયા છીએ મિત્રો હોસ્ટેલની અંદર. તો હોસ્ટેલની અંદર તમે જોઈ શકો છો કે આ બાજુ રમત ગમત માટેના સાધનો છે. ત્યારે આ બાજુ જોઈએ તો એ પણ રમત ગમત માટેના સાધનો છે. અહીંયા બાળકો ઝૂલા ઝૂલી રહ્યા છે. એટલે કે હવે લગભગ વેકેશન આજે પૂરું થઈ ગયું છે અને આજ પછી બધા જ બાળકો જે અહીંયા ભણવા માટેના લોકો છે બધા હોસ્ટેલમાં આવી જશે. હોસ્ટેલને હજી આજે પહેલા દિવસની શરૂઆત છે એટલે બધું વ્યસ્ત વ્યસ્ત પડ્યું છે, પરંતુ હવે ધીરે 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 એ એનું કામ પર લાગી જશે. અને તમે એ પણ જોઈ શકો છો કે હું તમને અહીંથી બતાવું તો અહીંયા સોલર પેનલો પણ લગાવવામાં આવી છે. એટલે કે જે આ અહીંયા હોસ્ટેલની ઉપર જે પતરા બનાવેલા છે એના ઉપર સોલર પેનલો નાખવામાં આવી છે ને એ સોલર પેનલો દ્વારા અહીં વિદ્યુત સિસ્ટમ થાય છે. એટલે સરસ મજાના એજ્યુકેશનની જો વ્યવસ્થા કરવામાં આવી હોય તો એ આ જગ્યાએ કરવામાં આવી છે. અને આ હોસ્ટેલ છે જ્યાં આગળ બાળકો રહે છે અને અહીંયા હોસ્ટેલની અંદર બાળકો રહે છે એટલા જ માટે એમના માતા પિતા એ બેફિકર બહાર રહે છે, પ્રદેશમાં રહે છે. હોસ્ટેલની અંદર ફરતા હતા ને આપણને જયભાઈ મળી ગયા છે. જયભાઈ નામ છે એમનું, જયભાઈ મકવાણા. એઓ અહીંયા રહે છે અને અહીંયા શું શું બાળકો માટે કરવામાં આવે છે એમના જોડે વાતચીત કરીશું. અહીંયા જે ગામના બાળકો રહે એમના માટે એજ્યુકેશન માટે,
હા, યસ, અહીંયા જે ફૂલવાદી સમુદાય જે કહેવાય, વાદી મદારી જે સમુદાય, એ લોકો માટે અહીંયા એક હોસ્ટેલ ચાલે છે અને આ હોસ્ટેલ વિચરતા સમુદાય માટે ખાસ ચાલે છે. મિત્તલબેન પટેલ જે આ સંચાલક, આખું જે એમના ફાઉન્ડર છે સંસ્થાના, એમના થ્રુ આખી આ હોસ્ટેલ ચાલે છે. અને અહીંયા બાળકોને સરસ રીતે રહેવાનું, ભણવાનું અને એ લોકોને આગળ ભણ્યા પછી પણ આગળ સારી રીતે નોકરી મળી શકે ત્યાં સુધી એ લોકોને આગળ પ્રયાસ સતત ચાલુ રહેશે. અને સરસ બાળકો હવે સો એક જેવા બાળકો અહીંયા ભણશે અને આગળ વધશે.
ઓકે, તો સો એક બાળકો અહીંયા ભણે છે એટલે માતા પિતા તો અહીંયા રહેતા નથી, બધા લોકો બહાર રહે છે, અહીંયા ખાલી બાળકો એકલા જ રહે છે.
હા, અહીંયા એવું છે કે આ જે ખાસ આ લોકોનો જે વ્યવસાય છે એ ભિક્ષાવૃત્તિ ઉપર છે, મજૂરી કરીને માંગીને ખાનારા. પણ એવું છે કે એના બાળકો પછી સાથે લઈએ તો ભણે કઈ રીતે? તો ખાસ એ કોન્સેપ્ટ કે બાળકો અહીંયા હોસ્ટેલમાં રહે અને માતા પિતા બહાર મજૂરી માટે જઈ શકે, એટલે બાળકો અહીંયા સચવાઈ જાય છે. બાળક અને ખાસ તો માતા પિતા ક્યારેક બાળકોને મળવા માટે વર્ષમાં બે ત્રણ વાર આવતા હોય છે. એ રીતે બાળકોની પણ સાચવણી થઈ જાય અને એ લોકોનું ભરણ પોષણ પણ ચાલુ જાય. બાળકો જ્યાં સુધી હોસ્ટેલ નહીં ત્યાં સુધી અહીંયા એકલા ને પોતે માંગીને મજૂરી કરીને કંઈ પણ ખાતા, તે બાને સ્કૂલ બાજુમાં જ છે સરકારી અને અહીંયા હોસ્ટેલ છે, તો બંનેનું સરસ રીતે એક જળવાઈ રહ્યું છે બાળકોનું સરસ રીતે આરામથી.
મિત્રો, અમે તમને સ્કૂલ પણ બતાવીશું, પરંતુ જયભાઈએ સરસ મજાની વાતચીત કરી કે અહીંના જે એમના મા બાપ છે બહાર ભિક્ષાવૃત્તિનું કામકાજ કરે એટલે બહાર એ લોકો ભિક્ષા માગતા હોય છે ને એના માટે બહાર એમને ફરવાનું થાય છે. પરંતુ એમના બાળકોને તમે જોયું, આ સરસ મજાની હોસ્ટેલ છે ને જ્યાં લગભગ બધા જ બાળકો અહીંયા રહે છે. એમને ખાવા પીવાની બધી જ વ્યવસ્થા એ વિચરતા સમુદાય મંચ દ્વારા કરવામાં આવેલી છે, જેનાથી આ લોકોનું અહીંયા ભરણ પોષણ થાય છે અને બાળકો અહીંયા રહે છે. હવે આ લોકોનો કેવો વસવાટ છે, કઈ જગ્યાએ આ લોકો રહે છે એના વિશે પણ આપણે વાતચીત કરીશું ને એ પણ આપણને બતાવીશું. આ હતા જયભાઈ. જયભાઈ એકવાર હું એમને એના પહેલાં પણ મળેલો છું ને આ બીજી વાર મળેલો છું. તો જયભાઈ ખૂબ સરસ કામ અહીંયા કરતા હોય છે બાળકો માટે, તો એ બદલ આપણે એમનો આભાર વ્યક્ત કરીશું.
યસ, બીજા બાળકો પણ આવે અને ભણે અહીંયા, એવું સતત પ્રયત્નો છે કે બીજા બહારના પણ બાળકો જેવા આર્થિક પરિસ્થિતિ જેની સારી નથી એ લોકોની સંખ્યા વધારવા માટે પણ અમે પ્રયાસ સતત ચાલુ છે.
તો તો જો જયભાઈ કહી રહ્યા છે કે એવા બાળકો જેમની કે આર્થિક પરિસ્થિતિ ખરાબ છે એવા લોકો પણ અહીંયા આવે અને ભણવા તરફ પ્રેરાય તો કોઈ પણને આ મતલબ કે આ વિડીયો હોય ને આજુબાજુમાં તમને ક્યાંય પણ આર્થિક પરિસ્થિતિની ખરાબ બાળક દેખાય કે જેમની આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, તો એ તમે આ જગ્યાએ અહીંયા મૂકી શકો છો એમને ભણવા માટે.
તો હમ
મિત્રો, ધુડાનગર ગામની અંદર આવેલી આ પ્રાથમિક શાળા છે ને આ પ્રાથમિક શાળાની અંદર બધા બાળકો ભણે છે અને આપણે જે હોસ્ટેલ તમને બતાવી, આ હોસ્ટેલની અંદર બધા જ બાળકો રહે છે. મિત્રો, તો આપણે ધુડાનગરની અંદર વાદી વસાહતની અંદર ફરી રહ્યા છે. જે હોસ્ટેલ હતી જેની આપણે મુલાકાત લીધી, ત્યારબાદ અહીંયા વસાહત બનાવેલી છે. પરંતુ આપ જોઈ શકો છો કે વસાહતની અંદર કોઈ પણ માણસ રહેતું નથી. તો તમને સવાલ થતો હશે કે આ બધા લોકો ક્યાં ગયા? તો મિત્રો, આ બધા જ લોકો પોતાની રોજગારીના અર્થે મુખ્યત્વે બહારના બહાર રહેતા હોય છે. પરંતુ જ્યારે એવું મતલબ એ વર્ષની અંદર બે ત્રણ વાર અહીંયા આવતા હોય છે, કારણ કે એમના બાળકોને લઈને જ્યારે એમને બહાર જવું પડતું હોય ત્યારે બાળકો ભણી નથી શકતા, તો એટલા માટે અહીંયા હોસ્ટેલ અને સરસ મજાની વ્યવસ્થા છે. પરંતુ આ લોકો અત્યારે વ્યવસાયના અર્થે બહાર છે. અહીંયા વસવાટ કરતા લોકો એ વાદી સમાજના છે. વાદી સમાજના લોકો એ બે પ્રકારના હોય છે, જેમાં એક પ્રકારનાને ફૂલવાદી કહેવાય, બીજા પ્રકારનાને લાલવાદી કહેવાય. લાલવાદી જે છે એમની દેવી છે લાલ દેવી અને ફૂલવાદી એમની દેવી છે ફૂલદેવીની પૂજા કરે છે. આ જે લાલવાદી છે એવો ટોપલા, ત્યારબાદ સાવેણા, ત્યારબાદ જે ટોપલીઓ જે ગૂંથે છે જેની અંદર આપણે બનાવીએ છીએ ગૂંથન કાર્ય કરે છે. અને જે ફૂલવાદી છે એવો જનાવર એટલે કે સાપ, ત્યારબાદ ગો, આવી બધી વસ્તુઓ પકડવાનું કામકાજ કરતા હોય છે ને પહેલાં કામકાજ કરતા હતા. પરંતુ સરકારે એ વા જાનવરો પકડવા ઉપર પ્રતિબંધ મૂકી દીધો, એથી આ લોકોની રોજગારી છીનવાઈ. આ લોકોની રોજગારી છીનવાઈ એટલે આ લોકોએ ભીખ માગવાની ચાલુ કરી અને ભીખ માગવાની આ લોકોએ ચાલુ કરી એટલે આ લોકો ભીખ માગવાના અર્થે સતત એમના ગામથી બહાર રહેતા હોય છે. અને જ્યારે સતત એમના ગામથી બહાર રહેતા હોય છે ત્યારે એમના બાળકોનું ભવિષ્ય શું, એમના બાળકોને ભણવા માટેનું ભવિષ્ય શું? તો એમના બાળકો પાછળ જે હોસ્ટેલ બતાવી એ જગ્યાએ રહી અને ભણતા હોય છે. ત્યારબાદ એ લોકો હવે સતત આપ જોઈ શકો છો કે આખું એવું ગામ છે કે જ્યાં ખાલી તમને બાળકો જ જોવા મળશે. આપણે વાતચીત કરીએ તો કેટલા ભૂલકાઓ જોવા, એક પણ બીજું ભૂલકું ફરી રહ્યું છે, પરંતુ અહીંયા તમને બીજું કોઈ નહીં જોવા મળે. કહેવાના મતલબ કે એમના મા બાપ ક્યાંય નહીં જોવા મળે, ખાલી બાળકો જ જોવા મળશે. તો આપણે બાળકો જોડે પણ વાતચીત કરીશું, પરંતુ આ વાતચીત કરી આપણે જે વાદી સમુદાયની વસાહત છે, વસાહતની આપણે મુલાકાત કરાવી અને અહીંયા લગભગ ખૂબ જ મોટા પ્રમાણમાં વસાહત બનાવવામાં આવી છે. તો મિત્રો, અહીંયા શંકર ભગવાનનું મંદિર પણ આવેલું છે. હાલ તો જો કે મંદિર બંધ છે, પરંતુ આ મંદિર એ અહીંયા વસવાટ કરતા લોકો જ્યારે પ્રદેશથી દેશની અંદર આવે છે, એટલે કે પ્રદેશથી એમના વિસ્તારની અંદર આવે છે, ત્યારે એમના માટે દર્શન કરવા માટે અહીંયા શંકર ભગવાનનું ખૂબ મસ્ત મજાનું મંદિર પણ બનાવવામાં આવેલું છે.
એકલો અમારો છે.
અચ્છા, કંકાવટી શહેર એટલે આપણે
આ કંકાવટી શહેર હતો આર્યો, એના ઉપર કાકેર નામ પડ્યું
અચ્છા, કંકાવટી શહેર ઉપર કાકર નામ પડ્યું એમ ને?
છે, કાકર નામ પડ્યો છે. પણ આ થરા, આ સિહોરી, આ બે આમાંથી વસેલા છે.
એવું છે એમ ને?
આ સર બજાર રહ્યો ને એ બધો આમાંથી વસેલો.
હા
અમારા વડીલ કહેતા ગયા છે અમને, અમે તો જોયો તો નથી, પણ અમારા વડીલ કહેતા ગયા છે કે આ થરા આમાંથી વસેલો છે, આ એને અહીંથી વસેલો છે.
હા, થરા અહીંથી વસેલું છે એમ ને?
આ
હમ હમ હમ.
એટલે તારનો આ ટેકરો અમાને એ દરબારી રાજમાં આ ટેકરો સોંપેલો છે.
ત્યારથી તમારા લોકો અહીંયા જ રહે.
ત્યારથી અમે તારે આવતા જતા હતા, હવે ઠાઈ થઈ ગયા છે.
હા, એટલે આમાં આવતા વાદી સમુદાય બે પ્રકાર આવે ને, ફૂલવાદી ને લાલવાદી.
લાલવાદી ફૂલવાદી બે, અમે ફૂલવાદી અને લાલવાદી.
હા હા
લાલવાદી આપણે બે આમ કાઠિયાવાડમાં આવ્યા અને એમ રાજસ્થાનમાં આવ્યા.
હા
અમે બધા બાકી આયના જ છીએ. આપણે રાધનપુર, વડલારા, શંકરભાઈ ચૌધરીના ગામમાં, બારેજમાં, પછી રાધનપુર બે જગ્યા ઉપર, આ બધા અમારે વસેલા છે અમે એમ.
હા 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 હા
હવે ઠાઈ થઈ ગયા હતા. બીજા બધા જુનાગઢ, જામનગર, રાજકોટ, એ બધા અડધા વારે ફૂલવાદી હમણાં છે.
હા હા,
પણ આ રહ્યા અમે બધા નજીક નજીકના, તમે તમે આ બધા નજીક નજીકના ગામડાવાળા રહ્યા એમ.
નજીક નજીક ના કહેવા. હમ
આ તો બધો મોટો ઇતિહાસ કહેવાય સાહેબ.
હા હા હા. તો જો અહીંયા કોઈ બીજું વધારે તો લોકો અહીંયા છે નહીં, બધા એમના મા બાપ પોતાના ભરણ પોષણ માટે ગયેલા છે. પણ એક બા આપણને મળી ગયા હતા, જેમને સરસ મજાના એમના ઇતિહાસની વાતચીત કરી છે. અને આપણે જે જગ્યાએ છીએ, જે વસાહતમાં છીએ, એ વસાહત અત્યારે આ ધુડાનગરના નામે ઓળખાય ને બા?
ધુડાનગર, ધુડાનગર.
ધુડાનગરના નામે આ વસાહત ઓળખાય છે. ને આપણે અત્યારે વાદીપુરા ધુડાનગરની અંદર છે ને આપણને આજુબાજુ જે દેખાઈ રહ્યા છે બાળકો છે, આ બાળકોના મા બાપ એ બહાર રહે છે અને બાળકો અહીંયા રહે છે, પણ એટલા ખિલખિલાટ રહે છે. હમણાં તમને બતાવ્યું કે બાળકો નાહી રહ્યા હતા, હમણાં બાળકો અહીંયા રમતા હોય છે મેદાનની અંદર. ને સામે એમને રહેવા માટેની હોસ્ટેલ છે જે પણ તમને બતાવી, ત્યારબાદ ભણવા માટેનું એમની સ્કૂલ છે એ પણ બતાવીને એમની વસાહતો પણ બતાવી. આ બધા બાળકો અહીંયા એકલા રહે છે, એમનું ભરણ પોષણ અને બધું જ અહીંયા થાય છે અને ભણવા માટેની એમને યોગ્ય વ્યવસ્થા છે, એટલા માટે આ બાળકો અહીંયા રહી શકે છે. તો આ ધુડાનગર હતું જે કાકરથી ત્રણ કિલોમીટર દૂર આવેલું છે. આ એવું ગામ છે કે જ્યાં ખાલી બાળકો જ રહે છે, અન્ય કોઈ અહીંયા જોવા મળે તો કોઈ બુઝુર્ગ હોય તો એવું કોઈ એકાદ માણસ અહીંયા જોવા મળે, બાકી અહીંયા બાળકો સિવાય એમના મા બાપ પણ રહેતા નથી. આ એવું ગામ છે કે જે ગામની અંદર ખાલી બાળકો જ રહે છે. કેમ છો ભાઈ? બધા હાય લખો, હા કરો, હાય બોલો. હા, તમે બધા વિડીયોમાં આવી જાઓ. રેડી? ઓકે.